તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે બ્લોગ ચાલુ કર્યો છે આપણે મિનિમમ 2 વાગે, કારણ કે સવારે બ્લોગ નથી બનાવ્યો. અને આજે આપણે જઈ રહ્યા છીએ મિત્રો, ઘણા ટાઈમ પછી ઊંઝા. ઘણા ટાઈમ પછી, 2 દિવસ પહેલાં જ જતા ઊંઝા, પણ આજે મિત્રો સ્પેશિયલ જઈ રહ્યા છીએ આપણે આપણું બાઇક સર્વિસ કરવા માટે, જે આગળ પડી છે, કારણ કે ઘણા ટાઈમથી સર્વિસ કરાય નથી. ટાઈમ સર્વિસ કરવાનો મળતો નથી, ત્યારે સર્વિસ કરવાનો જતા નથી. આજે ટાઈમ સ્પેશિયલ ગાડીની સર્વિસ કરવા જઈએ છીએ, કારણ કે આ ટોપું થોડું તૂટી ગયો, ચેન ચક્કરમાં થોડો અવાજ આવે. તો મિત્રો, હવે તમને ઊંઝા જઈને મળશું, કારણ કે સર્વિસ કરવા જઈએ છીએ. તાત્કાલિક ભાઈને સવારે ફોન કર્યો તો મિત્ર સાહેબ એ સર્વિસ કરવા અત્યારે આવું કે ના, બપોર ચડી આવે કે શાંતિ સર્વિસ સારી થાય છે. અવાર અવાર બધું કોમ હતું ને, તો આપણે એવું જઈએ છીએ 2 વાગ્યા પછી સર્વિસ કરવા માટે. તો ચાલો મિત્રો, મળીએ તમને ગેરેજ ઉપર. મિત્રો, આપણે પહોંચી જાય છીએ ગેરેજ ઉપર, વિસત ઓટો ગેરેજ, મારા ગુંજનભાઈના તેઓ બાઇક સર્વિસ કરવા માટે ઘણા ટાઈમ પછી આવ્યા છીએ આપણે અહીંયા. તો ઘણા ટાઈમ પછી અમારા મિત્રને મળવા આવ્યા છીએ અમે સ્પેશિયલ તાન વિસત ગેરેજ. મિત્રો, આપણે આવી જાય છીએ ભાવેશભાઈની મુલાકાત કરવા માટે ઘણા ટાઈમ પછી. શું મજામાં ભાવેશભાઈ?
બસ મજામાં ભાઈ.
બસ તાન.
શાંતિ.
મજા કરતા રહો, જિંદગી જીવતા રહો.
હવ.
વાત સાચી. શું લાલભાઈ, મજામાં તમે? શું ટેન્શન નહીં? કૃપેશભાઈ મજા અમારે.
જલસા વાળી.
જલસાવાળી જિંદગી ને જિંદગી જલસા જેવા ટેન્શન લઈને કરે તો જવાનું ખોટું ખાલું. તો મિત્રો, આપણે ગયા હતા મિત્રો જોડે આપણા સ્ટુડિયો ઉપર અને હવે જઈએ છીએ ગેરેજ ઉપર. તો બાઇક સર્વિસ થઈ જવા આવીશું કદાચ, તો સર્વિસ થઈ ગઈ છે, આપણે લઈને નીકળી જવું ઘરે, ઘરે કામ છે આપણો. ચલો મિત્રો, મળીએ થોડી વાર. જય માતાજી. તો મિત્રો, આપણું બાઇક ખોલેલ પડી છે. આ બાજુ ચેન ચક્કર જતું રહ્યું આખું. તો જી ચેન ચક્કર તો જ આ રહ્યું. ચેન ચક્કર આવું થઈ ગયું હતું, સ્લો એકદમ ગહી ગયું હતું, તે નવું બદલી નાખ્યું. પાછળનું ચાલે એવું છે. પાછળના ઓટા કમ્પ્લીટ, આગળનો ટોપો નવો નાખ્યો, થઈ ગયો તો બધો તૂટીને હમણાં ભમણ થઈ ગયો. તમારા બેટા હું જે આવે બાઇક લઈ જાય ને તોડીને નાખી દે, પછી વળતો કહેતા નહીં. તો આપણે બાઇક સર્વિસ કરવા આવી જઈએ છીએ. ટોપો નખાય છે. આપણે હાથ વગાડે હોય કોમ ધંધા કર્યા વગર ને, એમ કે બપોર જેવા ફટાફટ કરી આલો, તને જ કરું, તને જ વીડિયો ઉતારવા પડી ને ટાઈમનો જુઠ્ઠો માણસ છે ઘેર.
મારી પાછળનું સેન્સર લાવું.
પાછળ સેન્સર જોઈએ.
એનું કહેવાય રહ્યું એ બોલવું પડે પણ.
તો મિત્રો, 6 વાગી ગયા સર્વિસમાં આપણે બાઈક જવા ગયું છે ને આવે ઢાઈટ વર્ષે ઢાઈટ પછી શેટર નહીં લાવે, એક જ લાવે શેટર. હું પહેલા એક વાર શેટર મોટું લઈને આવવાનું.
લેડો ફટાફટ જવું, કેટલી વાર લાગશે તું લેતા કે નહીં? બરોબર મિત્રો, આપણે લેવા જઈએ બાઈક.
બાઈક લઈને આવવાનું પછી બાપ.
મિત્રો, આપણે ઊંઝાથી ઘરે આવી ગયા છીએ અને ખાઈ પીને આવી ગયા છીએ ખેતરમાં પ્રોગ્રામ કરવા માટે. નવી ઓળી, નવી બોરનું મુહૂર્ત હતું ત્યાં આગળ આપણો કાલે વિડીયો બનાવ્યો હતો ને, એનું મુહૂર્ત થઈ ગયું કમ્પ્લીટ. ગોળ દોણા વેકાઈ જાય ને આજે પ્રોગ્રામ છે તુવેર ભાતનો, આપણે બતાવીએ તમને. તો અમારા કારીગર હવે ભગાભાઈ બોલ, જય માતાજી બોલો. એ નહીં વાપરતો, એ નહીં વાપરતો. તો આ બાજુ ચા ઉકળે છે, તુવેરો બની જઈ, ખાલી બાપવાની.
મશીન ભરાયેલું બપોર જમતા બોલ.
આજના સ્પોન્સર છે અમારા નટુભાઈ ઓળી, રાજુ, વિજય. હવે મારા બેટા મસાલા માટે લડી લે. હવે બસ આવું મસાલા માટે લડો, ઘેરથી લઈને આવતા.
ટોલા પાય લઈ આવ ને.
લાકડો કાલુ દિવસ તો બધા જ લઈ જાય ઘેરે. તો પ્રોગ્રામ છે મિત્રો તુવેર ભાતનો. જો.
હું બગા હું એવું થાય યાર.
જય માતાજી. ભગુભાઈ કારીગર બનાવી છે. ધુમાડો તો કોઈ દેખાતું નહીં, ધુમાડો તો દેખાય. ભગુભા દેખાય છે.
બહુ ચાલુ નહીં.
ચાલુ થઈ મેચ નહીં ચાલુ. હજુ 4 કલાક લઈને લખવું લખે ચાર ચોથી મેચ આવી ચાલુ. અમારા રસોઈયા ભગુભાઈ પટેલ ખાલી વાપરતા નહીં, એકદમ રસોઈયા નંબર, રસોઈ એક નંબર છે પણ વાપરતા નહીં ખાલી, બીજું કોઈ ફરક નહીં. હા રાહુલ, પાણી દેખાય અંદર? પાણી તો છે મારું બધું. શું પાણી ચાખો દે તો. મિત્રો, આપણે પાણી ચાખવા આવ્યા છીએ, કેવું છે ચેક કરીએ.
પાણી રાખ્યું નહીં, પાણી વેસ્ટ પડે.
એ ન વાંધો પાણી.
ઘેર જેવું તો સૌ પોણી પોણી કરો.
બસ ભાઈ.
મિત્રો, ભગોભાઈ મારે વાપરતા નહીં, તો બોલવું પડે અમારે.
ભાત ખરા ને યાર, અસલ જુઓ ને એની. થોડું વેટ.
ચમ?
તો હળગાઈ લે, ચૂલા નજીકમાં બળતણ એની હોય તો.
ભાઈ, કઢી નહીં કરવાની ભગુલાલ.
ઉકળી
બંધ થા. ભગુભાઈ કહું.
થઈ જાય જાદુ હું.
આન્સર બે જોડો.
કાકાઓ.
રાહુલ તો બધા તો રહેવાનું જોડી. વિશાલ તું શેરા ના પકડ. તો મિત્રો, પહેલી પંગત પડી જઈએ.
હા.
એ તો હું મોડા બેસ્યો એનો મોડા પંગત પાડી બીજી અમે ચાર જણ પાછળ લઉં ભાવ હાલનાર જોશે ને તમને બધાને. ઓયડી નાની પડી એટલે ભોપાલ ના ભાઈ ખાતે પોળા પાકી ખાવા જોવો. ના ના, બીજું કોઈ નહીં, ભોપાલ મોટું ને ના ના, મને ખબર પડી એ તો ભોપાલ મોટું નેનું હોય એટલે ખાતર આગળ આગળ જોવા. જો આ જો. જો આ ત્રણ તો એ જ છે, પણ બીજા ત્રણ ચાર બદલાઈ ગયા બાજુ. ભાઈ, તે ફોન મિલી દીધો ને હું.
આમાં ઘટી ગાળો ગાળો હોકડો.
તમે ગાળો વખરો નહીં.
ભોપાને એવું હોય.
હોય તો નાકું જ વખરું હોય.
કૂતરા કાંઈ નહીં, જાગરા જ ખાવાનું.
મિત્રો, પ્રોગ્રામ પતી ગયો. ભોપા, હું કર્યું તું અંદર એવું? આ ભોપો મિત્રો ઠેલીઓ હાવરા અંદર એવું.
કાગળિયા વાળા કે.
આ કાગળિયો હાવરા બાળવા માટે. પેકિંગ મિલી લુગડો પેકિંગ પણ ચલાવી લે તે.
બરોબર ચલાવવા આલે ને.
તો હું તો ઉજ્યો તારા એકડ. તો મિત્રો, પ્રોગ્રામ પતી ગયો, બાઈક ચલાવતો જોર આવો ભાઈ ના. રાહુલ ભાઈ કોણ મેળવા જાય. તો ચાલો મિત્રો, મળશું કાલે સવારે નવા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.